ડબલ ટેક રેકોર્ડ જે પાકિસ્તાનના નામે હતો તે બ્રેક કરી અને પોતાના નામે અંકિત કરતા તેમણે નવસારી સહિત ગુજરાત અને દેશનું નામ સમગ્ર વિશ્વમાં રોશન કર્યું છે ત્યારે વિસ્પી કાસોદે ડબલ ટેક ડાઉન વર્લ્ડ રેકોર્ડ પોતાના નામે અંકિત કરતા નવસારી જિલ્લાના આગેવાનો સહિત તેમના મિત્રો અને શુભેચ્છકોએ તેમ શુભેચ્છા પાઠવી હતી Hi this is Vishwikasan from Nawsari Gujarat as you approved my Performance for most double leg takedown wrestling in one minute. So here we are today going for the record. This is my team, Mr. Yatin Patil, timekeeper number one, Mr. Vicky Upadhyay, witness number one, Mr. Vaibhav, witness number two from wrestling of, uh, federation and wrestling player, and uh, timekeeper number two, Mr. Raju Khan. So here we are, he is Mr. Sagar and he is Mr. Kumar they are above 18 years so here we are going for the record we are officially attempting for guinness world record four three two one સસત સભાિણ સિડાલાાાજ કાંડાલેત સાાજાાળ હૂપા સામાંપાકાચે સાામાાંં સાંસાંપદે સાાાા સ� They are about 18 years. So here we are going for the record. We are officially attempting for Guinness World Record. 4, 3, 2, 1, start! હા દેર ઇઝ નો શોર્ટકટ ઇન લાઈફ આ વસ્તુ યાદ રાખવાનું છે ને હું મારા બચ્ચાઓ અને સ્ટુડન્ટ્સને પણ શીખવાડું છું ને આપના માધ્યમથી બધાને કહેવા માંગુ છું સાત સાત વખત ફેલ ગયા પછી ગિનિસમાંથી નકારાત્મક રિપ્લાય આવ્યા પછી પણ મેં હાર નહીં માની અને આઠમી વખત પાકિસ્તાનનો રેકોર્ડ તોડ્યો છે થર્ટી સેવન અને ફોર્ટી એના ડબલ ટેકડાઉન હતા આપણે ફોર્ટી નાઇન કર્યા પણ બે એ લોકોએ કન્સિડર નહીં કર્યા ફોર્ટી સેવનથી મેં આ ઇન્ડિયાના ભારત દેશના નામે આ રેકોર્ડ કર્યો છે અને હું એવું માનું છું કે આવનારા સો વર્ષ સુધી આ રેકોર્ડ કોઈ તોડી શકશે નહીં એવું મારું ચોક્કસપણે માનવું છે કારણ કે સાઠ સેકન્ડમાં ફોર્ટી સેવન લો ટાઈમ્સ આખા ઉચકીને ફેંકવાના અને બંને પગ હવામાં હોવા જોઈએ એ કન્ડિશન સાથે કરવાનું સો ઘણી વખત ફેલ ગયા પછી પણ તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે ધેર ઇઝ નો શોર્ટકટ ઇન લાઈફ અને મને ખૂબ જ આનંદ છે આ રેકોર્ડનો